નમસ્કાર. આજ રોજ સરૈયા પ્રાથમિક શાળા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારીએ પર્યાવરણ પ્રયોગશાળા અંતર્ગત બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતના ઉપયોગ વિશે ભણાવવા માટે નજીકના ગામમાં એક પવનચક્કીનું મોડેલ તૈયાર કર્યું હતું, એની મુલાકાત લીધી. આ અહીં આપણે જોઈ શકીએ છીએ કે એક વિશાળ આંબાની વાડી છે. આંબાની વાડીની અંદર તમે જોઈ શકો છો, આ રીતેનું એક પવનચક્કીનું મોડેલ છે. કવર કર્યું? તો વિદ્યાર્થી મિત્રો, આમાં કઈ ઉર્જાનો ઉપયોગ થાય છે? પવન ઉર્જા, બરાબર છે. આપણે જોઈશું કે પવન ઉર્જાનો અહીં વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવામાં આવતું હોય છે અને આ વિદ્યુત ઉર્જાનો નીચે જે રતુભાઈ એ કવર કરજો. હાલમાં પવનચક્કી કાર્યરત હોય એવું લાગતું નથી, પરંતુ નીચે બોરિંગ આપણે જોઈશું, બોરવેલ. એ બોરવેલમાં આનો ઉપયોગ થયેલો હોય છે. પવન ઉર્જા થકી નીચે જે બોરવેલ દેખાય છે એ બોરવેલમાંથી પાણી બહાર કાઢવામાં આવે છે અને તેનો સિંચાઈ માટે ઉપયોગ કરવામાં આવતો હોય છે.
તે આજે પેલો દાંડો છે ને, તેમ તો ફરે ને તેમ દાંડો નીચે નીકળે, એ દાંડો ઓટોમેટિક આમ ઉચક્યા કરે.
તો આ થયું પવન ઉર્જાનો વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થકી
સર થાય.
હા, કેમ છે?
સિંચાઈ પદ્ધતિમાં ઉપયોગ.
મને બતાવ. ઉપર છે, ઉપરથી નીચે
બિનપરંપરાગત પદ્ધતિનું આ બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતના ઉપયોગનું આ એક બીજું ઉદાહરણ છે.
ઉપર ફરે ને એટલે દાંડો નીચે. કાંઈ નહીં થાય.